જાગો જાગો, મોડાસાના મુસ્લિમ ઘાંચી સમાજના લોકો જાગો જાગો જાગો. 35 વર્ષે પાપનો ઘડો ફૂટ્યો. ઓલ ઇન્ડિયા રોડ લાઇસન્સની નામની અરજી આલવાથી 35 વર્ષે પાપનો ઘડો ફૂટ્યો. જાગો જાગો, મોડાસાના મુસ્લિમ ઘાંચી સમાજના લોકો જાગો જાગો જાગો. ટ્રક ટ્રાન્સપોર્ટ 1997થી બોમ્બે ડોંગરી ચાલના અંદર ચાલે છે. ટ્રક ટ્રાન્સપોર્ટના અંદર આજે જોવા જાઓ, 50 લાખ રૂપિયા બાબુભાઈ ટાળા સાહેબને રોડ ટ્રાન્સપોર્ટની લોન લઈને ટ્રક ટ્રાન્સપોર્ટ મોડાસાના મુસ્લિમ ઘાંચી સમાજને એક ફાયદો થાય કે મોડાસાના મુસ્લિમ ઘાંચી સમાજને એક એવો ફાયદો થાય કે સમાજના માણસોને ફાયદો થવા વાસ્તે ટ્રક ટ્રાન્સપોર્ટ ખોલી હતી 50 લાખ રૂપિયાની રોડ ટ્રાન્સપોર્ટની લોન લઈને. તો આ લોકોને સભાસદ બનાવ્યા હતા, 10-10 હજાર રૂપિયામાં આ લોકોને સભાસદ બનાવ્યા હતા. સભાસદ બનાવ્યા પછી આ લોકોને મોડાસાના 2 વર્ષ પછી, 2 કે 3 વર્ષ પછી એમને એમની તાનાશાહી ચલાવી. એમની એમની પોતાની ગાડીઓ ભરાવું, એમનું એમનું પોતાનું કમિશન હોય, એમનું પોતાનું કર્યું. 4% કમિશન મોડાસાના અંદર, બોમ્બેના અંદર ટ્રક ટ્રાન્સપોર્ટ ખોલવાથી 4% કમિશન થયું. હમાલી કેને કહેવાય એ કોઈને ખબર હતી નહીં. એ બધું ટોટલી વસ્તુ ટ્રક ટ્રાન્સપોર્ટને કરાવડાવી. ડિરેક્ટર હતા, જે ડિરેક્ટરના અંદર જે સભાસદના લોકો હતા, સભાસદના અંદર એ લોકોને 10-10 હજાર રૂપિયા હતા, એમના શેર કેન્સલ કરી કરીને એ લોકોને એમના ને એમના વારી તાનાશાહી ચલાવી. આજે લગભગ 1997થી ટ્રક ટ્રાન્સપોર્ટ ચાલે છે. લગભગ 28 વર્ષના અંદર, 30 વર્ષના અંદર, 28થી 30 વર્ષના અંદર 10 લાખ રૂપિયા વાર્ષિક નફો હોય તો વર્ષના થયા 1 કરોડ 20 લાખ રૂપિયા, 2 વર્ષના થયા 2 કરોડ 40 લાખ રૂપિયા, 3 વર્ષના થયા 3 કરોડ ને 60 લાખ રૂપિયા. એનો કોઈ અહેવાલ બાણ ટ્રક ટ્રાન્સપોર્ટને પાડ્યો નથી. હજી લગન ટ્રક ટ્રાન્સપોર્ટનો કોઈ અહેવાલ બાણ પડેલો નથી. આ લોકોને એમની તાનાશાહી ચલાવી છે અને આ લોકોને એમની દાદાગીરી ચલાવી છે. મોડાસાના મુસ્લિમ મોચી સમાજને ટ્રક ટ્રાન્સપોર્ટ ખોલવાથી નુકસાન થયું. ટ્રક ટ્રાન્સપોર્ટ ખોલવાથી કોઈ ફાયદો મળ્યો ના. ટ્રક ટ્રાન્સપોર્ટ ખોલવાથી મોડાસાના મુસ્લિમ મોચી સમાજનો હર વસ્તુના અંદર ભાડો ઓછો આલ્યો, વસૂલીઓ લોકોને દુનિયાની ખાધી. ટ્રક ટ્રાન્સપોર્ટ ખોલવાથી કોઈ ફાયદો મોડાસાના મુસ્લિમ મોચી સમાજને ફાયદો થયો નથી. ટ્રક ટ્રાન્સપોર્ટ ખોલવાથી કોઈ વસ્તુનો ફાયદો નહીં. એમને એમના ને એમના વારી કરી 3 કરોડ 60 લાખ રૂપિયા ટ્રક ટ્રાન્સપોર્ટમાંથી ચોરી લીધા. 30 વર્ષના અંદર એમને જમીનો લઈ લીધી, એમની પ્રોપર્ટી લઈ લીધી, એનું ટર્નઓવર ટ્રક ટ્રાન્સપોર્ટના થ્રુ બી કરેલું છે. ટ્રક ટ્રાન્સપોર્ટ આજે બોમ્બેના અંદર 80થી 90 લાખ રૂપિયાની વાર્ષિકના અંદર ટ્રક ટ્રાન્સપોર્ટ છે. એ લોકો વેચવાનું કરી રહ્યા છે, પણ એ વેચાતી વેચવાનું કરી રહ્યા છે કે ગમે તે તાણે વેચી દે. સભાસદના બધા માણસોને નોમ નિશાન કાઢી નાખ્યું છે. એટલે ટ્રક ટ્રાન્સપોર્ટ એમની, કોર્ટ્સ એમની, રિલીફ કમિટી એમની, બેંકો એમની, કમિટીઓ એમની, કોઈ બી વસ્તુના અંદર બાબુ ટાળાના જે ટ્રક ટ્રાન્સપોર્ટના અંદર જે પાયો જમાઈ આવ્યો હતો, એ પાયો આ લોકોને કમજોર કરી નાખ્યો. બાબુ ટાળા સાહેબ, એમનો પાયો કમજોર કરી નાખ્યો આ લોકોને. આ લોકોના અંદર એમની તાનાશાહી બહુ ચાલી છે. બકરા એસોસિએશન 30 વર્ષથી ગોર્સના અંદર ચાલે છે, એનો બી કોઈ ઉલ્લેખ કોઈ કરવા તૈયાર નથી, એનો બી કોઈ પૈસો માણસ આલવા તૈયાર નથી. એનો બી તાનાશાહી ચલાવી છે આ લોકોને. આ લોકોની એમની દાદાગીરી બહુ વધી ગઈ છે. બકરોની ગાડીઓ પકડાવાની ચાલુ કરી દીધી છે. પકડાઈ પછી મોડાસાની 4થી 5 ગાડી પકડાઈ ગઈ. બિચારાને 10-10, 15-15 હજાર રૂપિયા ગાડીવાળાને આલવું છે, આલવા પડે છે. આ લોકો એમ કહે છે, "तुम भी नहीं खाओगे, हम भी नहीं खाएंगे और तुम्हारे को खिलाएंगे भी नहीं." એમના કરોડ રૂપિયો થઈ ગયો છે, દુનિયાનો કરોડપતિ થઈ ગયા છે, દુનિયાનો પૈસો થઈ ગયો છે. એટલે એમનો જોવા જાઓ તો મોડાસાના મુસ્લિમ ઘોંચી સમાજના લોકોને પૂરા કરી નાખવા છે. બકરાના અંદર ગાડીવાળાનો કોઈ ફાયદો નથી. કઠલાલમાં ગાડી પકડાઈ ગઈ, સુરતમાં પકડાઈ ગઈ, વસઈમાં પકડાઈ ગઈ, એવી રીતે ગાડીઓ નંબર આવે છે. સાજિદભાઈ ખાનજીની જે ગાડી પકડાઈ ગઈ એનો ઓડિયો લોકોના કને નથી, લોકોને હોભરાયો છે. આ લોકો એમ કહેવા માગે છે કે અમારા કને સબૂત લાવો. સબૂત આ હે, એનું તમે ટેન્શન ના લો. તમારો પાપનો ઘડો ફૂટી ગયો છે. 35 વર્ષે તમારો પાપનો ઘડો ફૂટ્યો છે. ટ્રસ્ટના અંદર નોકરી, ટ્રસ્ટમાં કર્મચારીઓ કયો, ટ્રસ્ટી કયો, પ્રમુખ કયો, ટ્રસ્ટમાંથી બેંકના ચેરમેન, ગોસનો પ્રમુખ એસોસિએશનનો, એ લોકો ઓલ ઇન્ડિયા રોડ લાઇન્સના નામની અરજી આલવા ગયા હતા. 35 વર્ષે એમનો પાપનો ઘડો ફૂટી ગયો. એક જ વસ્તુ વિનંતી કરું છું, મોડાસાના મુસ્લિમ ઘાંચી સમાજનો કોઈ ફાયદો નથી આ ઓડિયોથી. સાજિદભાઈ ખાનજી આવવાથી રોડ ટ્રાન્સપોર્ટના અંદર 10% વ્યાજ થયું, 18%ની જગા પર. એમનું 6%માં 5%ના અંદર એમના માણસોને હાલતા હતા, એમના માણસોને. સાજિદભાઈને પબ્લિકને લોટ ફાયદો કર્યો, સાજિદભાઈને 10% વ્યાજના અંદર રોડ ટ્રાન્સપોર્ટના અંદર ફાયદો કર્યો છે. આ લોકોને કોઈ ફાયદો કર્યો નથી. આજે જોવા જાઓ, 10% જગા પર 20% ડિસ્કાઉન્ટ થયું. આયુષ્યમાન કાર્ડ બંધ થઈ ગયું, એ ચાલુ થયું. 35 લાખ રૂપિયા અમારા એક નોમચીન નેતાને આલ્યા, નોમચીન નેતાને એને 35 લાખ રૂપિયા આપ્યા. ઓલ ઇન્ડિયા રોડ લાઇન્સના બોલવાથી ઘણો ફાયદો પડ્યો છે. ગરીબ માણસને ફાયદો થવો જોઈએ. કરોડપતિ એમને કોઈ ફરક પડતો નથી. એમની ચોપડી છે ને, એમની ચોપડી મગર જેવી ચોપડી છે, કોડીનોની મગર જેવી. ખનીજના અંદર બહારથી માલ આવે છે, રાજસ્થાનથી ખનીજ, એના અંદર ચોરી કરે છે. સરકારના અંદર ગવર્મેન્ટની ખનીજની ચોરી કરે છે. એને કાળું વસ્તુ કહેવાય, કાળા ધન કહેવાય, એની બી આ લોકો ચોરી કરે છે.
રોડ ટ્રાન્સપોર્ટમાંથી હારીને આરોગ્ય મંડળમાં આવે છે, આરોગ્ય મંડળમાંથી હારીને સંસ્થામાં આવે છે, સંસ્થામાંથી આવીને ટ્રસ્ટમાં આવે છે. એટલે આ લોકોને એમની તાનાશાહી ચલાવી છે. અમારા કને રોડ ટ્રાન્સપોર્ટના અંદર જે ડીઝલ એમના ઘરના અંદર જતું હતું, 2008થી 10 વર્ષ પહેલાં રોડ ટ્રાન્સપોર્ટના જે ચેરમેન હતા, બેંકના મેનેજર ચેરમેન, એમનો વિડીયો અમારા કને છે. ડીઝલ ચોરીને, રાણા સૈયદથી ડીઝલ ચોરીને એમના મકાન પર જતો હતો. તમારો એક માણસ તો એને ડીઝલનો એનો વિડીયો બનાવેલો છે, એનો બી વિડીયો અમારા કને છે. અમારા કને બધી જાતની સબૂત છે, અમારા કને હર જાતનું સબૂત છે. ને મોડાસાના મુસ્લિમ ઘાંચી સમાજને એક વસ્તુ વિનંતી કરું છું, તમને આ ઓડિયોથી કોઈ ફાયદો નથી. મુસ્લિમ ઘાંચી સમાજ, ઘાંચી, વોરા, સપાઈ, એ લોકોને બી કોઈ ફાયદો છે નહીં. બેંકનું ઇલેક્શન આવે તો ઓરવાડના વોટ એક જ તરફ પર પડે છે, કસબાના વોટ એક જ તરફ પડે છે, હિન્દુના વોટ એક જ તરફ પડે છે, ઘોંચીના વોટ વેચાઈ જાય છે. તમારા મુસ્લિમ ઘાંચી સમાજના વોરા, સપાઈ, હિન્દુને બી મેં વિનંતી કરું છું કે તમે બી વોટ પેનલ જોઈને વોટ આલજો. ને 35 વર્ષથી જે સત્તાના અંદર લડે છે એમને વોટ બેંક હોય કે ફોટ બેંક હોય, એમને કાઢીને ફેંકી દો. ને મોડાસાના મુસ્લિમ ઘાંચી સમાજને એક વિનંતી કરું છું, 100-100 દુકાનો એમની છે, કેટલી 100-100 દુકાનો મોડાસાના અંદર, જમીનો એમના કાને, હર વસ્તુ એમના કાને, હોસ્પિટલના પૈસા એમના, બેંકોના અંદર પૈસા ચોરી લેવાના, વોટ્સમાં ચોરી લેવાના, રોડ ટ્રાન્સપોર્ટમાં ચોરી લેવાના, ડીઝલ ચોરી લેવાનું, કફન ચોરી લેવાનું, આ લોકોને એમનો ધંધો કરી દીધો છે. આ લોકોને આજે બી એક વિનંતી કરું છું મોડાસાના મુસ્લિમ ઘાંચી સમાજને, તમે બીવોના, કોઈ બીવાની જરૂર નથી. તમારો કોઈ વસ્તુનો કોઈ ફાયદો સ નહીં. આજે જોવા જાઓ, ખાજા ભવન, ઘાંચી આરોગ્ય, આપણે ઘાંચી ભવન અજમેરના અંદર એ લોકોને એમના વારી, એમના વારી કરીને ભાડું લે છે. મોડાસાના મુસ્લિમ ઘાંચી સમાજનો કોઈ ફાયદો નથી. ન મુસલમાન સમાજ, મોડાસાનો મુસ્લિમ સમાજ, વોરા, સિપાઈ, ઘાંચી, એમને લોકોને બી કોઈ ફાયદો નથી. ટ્રસ્ટ આરોગ્ય મંડળ 3 કરોડ, 2 કરોડ 98 લાખ રૂપિયા સિલ્લક બોલે છે. કેટલી? તો બી આજે જકાત ઉઘરાવું, જકાત ઉઘરાવું છે. તાનાશાહી, એમનું બિલ પ્રાઇવેટ કરતાં વધારે બિલ બનાવી દેવાનું. જકાતના અંદર પૈસા ના આલવાના, પહેલાં ડિપોઝિટ મેળવવાની, ડિપોઝિટ પહેલાં 3000, 4000 ડિપોઝિટ મેળવવાની. દાદાગીરી કરે ટ્રસ્ટીઓ પ્રમુખ, દાદાગીરી કરે. એમને આ વખત નક્કી કર્યું છે, બધાને અમે 95% પબ્લિકને નક્કી કર્યું છે કે કોઈ બી ઓડિયોને છોડવાના નથી. ઓલ ઇન્ડિયા રોડ લાઇન્સ ખુલ્લી ચેતવણી આલે છે. મારા નામની અરજી પાંચ જણાને આલી છે, 34 જણા બહાર હતા. અરમનાઓ કાલા ધનનો ધંધો કરે છે, વ્યાજ દુનિયાનું લે છે. રિલીફ કમિટીના અંદર 2,37,500 રૂપિયા વ્યાજ લે છે. આઠ માણસ છે, આઠ. એનો કોઈ ખુલાસો કરવા કોઈ તૈયાર નથી. ચોર છે, કફન ચોર છે, કફન. આ લોકોને ધંધો કરી નાખ્યો છે.
જાગો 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 મોડાસાના મુસ્લિમ ઘાંચી સમાજના લોકો જાગો જાગો જાગો. બેંકનો જે ચેરમેન હોય એના આજે 30,000 રૂપિયા પગાર, 30,000 રૂપિયા પગાર, આમ તો 30,000 પગાર બી ના હોય, એના કારણે આજે 400 કરોડ રૂપિયા છે. કેટલા? 400 કરોડ. 400 કરોડ રૂપિયા પ્રોપર્ટી બનાવી લીધી છે એને, બેંકના ચેરમેનને. આજે બેંકવાળો ચેરમેન પૈસા ખાઈ જાય, ગોર્સવાળો ખાઈ જાય, ટ્રક ટ્રાન્સપોર્ટવાળો ખાઈ જાય, આરોગ્ય મંડળવાળો ખાઈ જાય, ટ્રસ્ટવાળો ખાઈ જાય, બેંકવાળો ખાઈ જાય, રિલીફ કમિટીવાળો ખાઈ જાય. બધો પૈસો મુસ્લિમ ઘાંચી સમાજનો છે. આજે જોવા જાઓ બસ સ્ટેશનના અંદર દુકાનો, જમીનો દુનિયાની બહુ દુકાનો એમના કને, ફ્લેટ એમના કને, ફાર્મ હાઉસ એમના કને, જમીનો એમના કને, ગાડીઓ એમના કને, બાઈકો એમના કને, હર વસ્તુ એમના કને છે. મુસ્લિમ ઘાંચી સમાજનો કોઈ ફાયદો નથી. ન જે અમારી ગાડી પકડાઈ હતી ને વાપીના અંદર, અમારી જે ગાડી, એનું સબૂત જલ્દથી જલ્દ આવી જશે. એમ તો લોકોને તો બધાને ખબર જ છે કે એને ગાડી પકડાઈ છે, હું નથી પકડાઈ. લોકોને તો હર માણસને ખબર જ છે, પણ લોકોથી બોલાતું નથી. અમારા કને હર વસ્તુનું સબૂત છે, હર વસ્તુનો અમે ઉલ્લેખ કરેલો છે. અમે આ વખતે એમને છોડવાના નથી. પોલીસ સ્ટેશનના અંદર એફઆઈઆર ફાળવવા જાઓ, કોઈ બી બાજુ જાઓ, તમારી એફઆઈઆર ગોધીનગર ફાટી ગઈ છે, મોડાસા તમારી અરજી હલાઈ ગઈ છે, ગોધીનગર તમારી અરજી હલાઈ ગઈ છે. તમને આ વખત સખત છોડવાના નથી. ડીઝલ ચોરો, કફન ચોરો, બધી રીતે તમે ચોર છો. પાપનો ઘડો તમારો 35 વર્ષે ઓલ ઇન્ડિયા રોડ લાઈન છેડવાથી 35 વર્ષે તમારો પાપનો ઘડો ફૂટ્યો. પાપનો ઘડો હજી ફૂટવાનો છે. હજી તો મારા ઉપર આવવા દો. છેલ્લી ક્વોલિટીની ગાળો બોલે, ઇલેક્શન આવે, તમારી માનું દૂધ પીધું હોય તો તમે આવી જજો ને તમે ઇલેક્શન લડજો. નવા નવા માણસ ઇલેક્શન લડો તો વિચારીને ઇલેક્શન લડજો. તમારે એવું ના થાય કે બીજા માણસના તમારો દુશ્મની કરવી પડે. આ લોકોને તો 35-35 વર્ષથી માલ ચોરી લીધો છે, રૂપિયા ચોરી લીધા છે દુનિયાના. 35-35 વર્ષે દુનિયાનો રૂપિયો ચોર્યો છે. એવું ના થાય કે તમારા ઉપર એ રૂપિયા ચોરેલું તમારા ઘરે આવી જાય. બેંકના મેનેજરો કરે 400-400 કરોડ રૂપિયા, હર માણસના ઘરે રૂપિયા. તમારા બાપનો માલ નથી, મોડાસાના મુસ્લિમ ઘાંચી સમાજનો માલ છે. મોડાસાના મુસ્લિમ ઘાંચી સમાજનો માલ છે. આ શબ્દો તમે કોરા કાગળ પર લખીને આલું છું. મેં તમારો કોઈ છોડવાનો નથી. તમારી માનું દૂધ પીધું હોય, જી લડવું હોય એ લડવા આવો. 2 મિનિટ 6 સેકન્ડનો ઓડિયો છોડ્યો તો તે અરજી આલવા ગયા હતા, ભળવાઓ અરજી આલવા જા, તમને બતાવું, તમને બતાવું કે છેલ્લી ક્વોલિટીની તમારી માં ફાડી નાખે. તમારી ઇજ્જત પૂરી થઈ ગઈ માર્કેટના અંદર, તમારી ગોમના અંદર હાજર તમારી હોવા થઈ ગઈ. તમારા કન 200 કરોડ હોય, 300 કરોડ હોય, 400 કરોડ હોય, તમારી ઇજ્જત પૂરી થઈ ગઈ. તમે લોકોને એમ કહેતો કે અમે 25 લાખ જકાત આલીએ છે, 30 લાખ જકાત આલીએ છે. જકાત તમે પહેલાં મુસ્લિમ ઘાંચી સમાજનો હક આલો, પછી જકાત આલો. તમે તો મુસ્લિમ ઘાંચી સમાજના જકાતના રૂપિયા ખાઈ ગયો છો, તો તમે જકાત આલો? ભિખારીઓ, તમે જકાત આલો?
તમારી જકાત કોઈ કબૂલ નથી થતી. અલ્લાહ તરફથી કોઈ જકાત કબૂલ થતી નથી. તમે જકાત આલો તો ગોમના અંદર તમે લોકોને એમ કહો જકાત આલી, ઘરના ઘરના લાઈન લગાવો, પછી ગમ પડે કે જકાત આલી. જકાતનો મામલો એવો છે ને કે જકાત તમે આલો એટલે બંધ મુઠ્ઠીએ જકાત આલો, બંધ મુઠ્ઠીએ. ઓલ ઇન્ડિયા રોડ લાઇન્સ ખુલ્લી ચેતવણી આલે છે, ખુલ્લી તમારી. જાગો જાગો, ઓલ ઇન્ડિયા રોડ લાઇન્સની મિટિંગ કરવાની છે. મિટિંગના અંદર એક વસ્તુ કરવાનું છે, પ્રેસ રિપોર્ટર આવવાના છે, ગુજરાત સમાચાર, કોઈ બી વસ્તુના અંદર હર વસ્તુ લાવવાના છે. ને મિટિંગ એવી પાકા પાયે મિટિંગ કરવાની છે કે મોડાસાના મુસ્લિમ ઘાંચી સમાજના લોકોને હર માણસને હાજર રહેવાનું, એના અંદર હર વસ્તુ ઉલ્લેખ કરવાનો છે. હર વસ્તુના અંદર ઉલ્લેખ થાય કે આ બાજુથી આટલા રૂપિયા ચોરાયા છે, આટલા માંથી આમ ગયા છે, એ બધું ઉલ્લેખ કરવાનો છે. એ બધા પેપરોના અંદર આવવાનો છે. ગુજરાત સમાચાર, સંદેશ, જેટલા પેપર છે, પ્રેસ રિપોર્ટર બી આ બોલાવવાના છે, પત્રકાર બી બોલાવવાના છે, હર વસ્તુ બોલાવવાના છે ને એનો હર જાતનો ઉલ્લેખ કરવાનો છે. નાસ્તો રાખવાનો છે, ચા, કોફી બોફી બધું જ રાખવાનું છે. તમારો જે બી માણસ હાજર રહેવું વિનંતી છે. 4થી 5 દિવસના અંદર હજી ટાઈમ કોઈ નક્કી નથી કર્યો, ટાઈમ હજી નક્કી કરવાનો અમારે બાકી છે. ટાઈમ નક્કી થઈ છે. મિટિંગ માથાભારે બહુ જ પબ્લિકના અંગાત મોડાસાના લગભગ 500થી 600થી 700 800 માણસ આવવાનું છે. મુસ્લિમ ઘાંચી સમાજનો કોઈ બી માણસ, સફાઈ હોય, ઓરો હોય, કરવાની છે. ચૂંટણી 25 તારીખે પૂરી થાય છે, એટલે 25 તારીખ બાદ ઇલેક્શનના બાદ મિટિંગ કરવાની છે. એ મિટિંગ પાકા પાયે કરવાની છે. સફાઈ હોય, ઘાંચી હોય, ઓરા હોય, કોઈ બી મુસ્લિમ સમાજના અંદર, ઘાંચી સમાજના અંદર આવજો. ઘાંચી સમાજમાં આટલા બધા રૂપિયા ચોરાયા છે, એટલે તમને બી લોકોને ગમ પડે, સફાઈઓનું કે ઓરોને તમને બી ગમ પડે કે તમારે બી આવી રીતે ચોરીઓ થતી હોય તો તમે બચી જાઓ. અત્યારે બધા ચોરના ભાઈ ઘંટી ચોર છે. અમારા મોડાસાના મુસ્લિમ ઘાંચી સમાજના તો બધા ચોરના ભાઈ ઘંટી ચોર છે. પ્રોપર્ટીઓ બનાવી દીધી એમના બાપનો માલ એટલો.